શહેરમાં દારૂબંધીની પ્રવૃત્તિઓ સદંતર નેસ્તનાબૂદ કરવાના પોલીસના અભિયાન દરમિયાન કુવાડવા રોડ પર પતરાના બેરલોની આડમાં છુપાવી રાજસ્થાનથી રાજકોટ લઈ આવતા વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. બુટલેગરો, સપ્લાયરો પોલીસથી બચવા નવા નવા કિમિયો અજમાવતા હોય છે તેનો નવતર નુસખો વધુ એક વખત ઉઘાડો પાડ્યો હતો. પીસીબીની ટીમે બે શખ્સને ઝડપી લઈ તેની તલાશી લેતા મુખ્ય સૂત્રધારના ખિસ્સામાંથી લીંબુ મરચાં નીકળ્યા હતા, જેથી પોલીસ પણ ચોંકી હતી. તેની પૂછતાછ કરતા અગાઉ ગાંધીનગર અને ચાર માસ પહેલા રાજકોટ વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલ હોય ગામમાં રહેતા ભુવા પાસે વિધિ કરાવી તેમજ બેરલોની આડમાં છુપાવી દારૂ લઈને આવતો હોય છતાં પકડાયો હોવાનું રટણ કર્યું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ કુવાડવા રોડ પર વિદેશી દારૂ ભરેલ પિકઅપ વાન આવ્યાની માહિતીને આધારે પીઆઈ ગોંડલિયા સહિતના સ્ટાફે પહોંચી શંકાસ્પદ વાહનને અટકાવી તપાસ કરતા નવા બેરલો ભરેલા હોય શરૂઆતમાં તો પોલીસને એમ થયું હતું કે દારૂ નહીં માત્ર બેરલો જ છે. કારણ કે એક બેરલની અંદર બીજું બેરલ અને એની અંદર ત્રીજું બેરલ મૂકી તેમાં વિદેશી દારૂની પેટીઓ છુપાવી હતી. તેમજ તેત્રીસ બેરલમાંથી માત્ર સોળ બેરલમાં દારૂ છુપાવ્યો હતો. પીસીબીની ટીમની ભારે જહેમત બાદ વિદેશી દારૂના સંપલાનો જથ્થો મળી આવ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.